આ છે આપણો મીની તબેલો. અહીંયા છે આપણા હાવજુ બે, ધોરડી ને માકડી. પછી અહીંયા ભેહું છે પાંચેક જેટલી, પછી ત્રણેક જેટલી વાં બાંધ્યું અહીંયા. બાકી બે બળદ વાં હે. એ હમા ભીંડા હે, ભીંડાના ક્યારા હે ત્રણેક. ભીંડા લઈ ગયા કોક કોક એરિયા. હજી તો ફૂલ લાગે છે કંઈક. બાકી અહીંયા પાલક છે આપણી. આમાં હાંક્યા હતા દાતા પેલા, ને પછી સાઈટો પાલક, પછી ઉપરથી મેના હરવડા ને રેડા ને આવ્યા, એમાં પાલક લાગે ગો. આખે એમ જો એમ પાલક હે. પછી આ તાંજેરો હે, એમ તાંજેરો હે કોક કોક. ભીંડા ઉતા અને ભીંડા થઈ ગયા હતા મોટા મોટા, ને આમ પછી બીજું ઉતું ને એટલે દાતા હાકે ને પાલક સાટે ગયા હતા, પાલક લાગે ગો. બાકી જો આ હે તાંજેરો, એવડો એવડો આમ તાંજેરો હતો, પછી એ લાવી ને એમાં જાતો રહ્યો. બાકી એક ગુંદો જા ગુંદો. આ જૂના ભીંડા હે એટલે આ નવા હે એક કેરો. આવું કંઈક આપણું બકાલું છે મિત્રો. પછી એ વાં જે દેખાય ને જ્યાં ખડ પછીનું, એ પાલક છે શિયાળા ક્યારામાં. એમાં પણ સહી લેવી હતી, એ <clears throat> જતો રહ્યો હતો. પાછો હમણાં જરીક વરાપ જઈડી તે પાછો વારે ફૂટ્યો. આમાં પાલક છે, આ કોક કોક આમાં આખે પાલક જ હતો પહેલાં, પાછા ને સેલ એવી ને એમાં જતો રહ્યો. જ્યાં હેવાર થયો ખેતરમાં, જો એટલું પાણી આવ્યું હતું આપણે. અને મિનિમમ આમાં તો જો આના બરોબર હતું, એટલે એટલે પાણી.
આખી પાલક છે. પછી આમાં ઝીંઝવો ખડ છે આપણે પશુ હાટું. પછી એમાં આપણી બુલેટ ખડ આવે, બુલેટ ખડ છે. પછી આ છે આપણી ગદમ, જે જાતી રહે, એની પર સેલનું પાણી વહેમું લાગ્યું છે. એમાં કોક કોક લીલા લીલા ઓટા હે. વચમાં જો કાકર હેણે હે. બાકી તો આ બધી પાલક હે. બહુ ઝાખો પહેલાં હાવ નબળો, જા આવી કન્ડિશનમાં હતો પહેલાં પાલક. પછી જા વરાપને જઈડી ને તેમાં એક આવો થેગો, આવો જા આવો આખો નવો ફૂટ્યો બધોય. જો અમુક અમુક જો એ બી આપણે સાઈટું ને તેમાં અમુક અમુક ઉગે છે. બાકી ઓલા ક્યારામાં આગળ મેં તમને દેખાડ્યું એ જ રીતના આમાં બે ક્યારામાં તાંજેરો હતો. એ પછી સેલનું પાણી વહીમું લાગ્યું ને તે એ જતો રહ્યો. બાકી અહીંયા આપણી આંબા છે વાડીને વાડી, લગભગ 12 જેટલા આંબા છે. માંથી લઈને એમાં હરગવો હોય, પછી પોપિયો હોય, પછી આંબો, પછી પાછા ત્યાંથી આંબા એની હેરિંગ એવા સુધી. બાકી તો મગફળી છે આપણી અહીંયા ખેતરમાં. આ છે આપણું હોમ મકાન. આપણા ચેનલની લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો, જો વીડિયો તમને પસંદ આવે તો. તો આવું કંઈક છે આપણે બકાલું, લીલાડો ઢોરનો ને આપણા પશુ મીની તબેલો. તબેલામાં 7-8 જેટલું ઢોર ભીહું હે, પછી બે બળદું ને એક આપણા પાસે ગીર ગાય હે, વાછડી 2 કોરહની. એના માટે આ બધો લીલાડો હે, આ ખડ હે, આ ખડ હે ને આ ગદમ હતી જે જાતી રહે અટાણે. હાવ એટલે હાવ એનું કામ ફિનિશ થઈ ગયું. જે અમુક અમુક હાઠીકડા કોર્યા રોગા વૈત્યા રોગા હાઠીકડા છે. ને આમ હેવારના કડપલા થઈ ગયા ખાઈ. એક આવી પોઝિશનમાં હે હેવાર.